નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ નવી નવી વાત એ મિત્રો આપણે કરીએ છીએ. પહેલું સુખ તે જાતે નર્યા. મિત્રો, આપણે જે છે એ પ્રાકૃતિક કૃષિ દ્વારા એ લોકોનું સ્વાસ્થ્ય સુધરે, લોકોનું સ્વાસ્થ્ય સુધરશે તો મિત્રો આપણે બધાને ખબર છે કે તંદુરસ્ત જે છે સમાજ જે છે નિર્માણ થશે અને તંદુરસ્ત સમાજ જે છે નિર્માણ થાય તો રાષ્ટ્ર જે છે એ પણ જે છે એ સમૃદ્ધ બને. ત્યારે મિત્રો આપણે જે છે એ બીમાર પડીએ અને દવાખાને જઈએ અને દવાખાને જઈએ અને પાછા જે છે રિપેર થાય, એટલે કે ટૂંકમાં પાછા હાજા થાય, એની જગ્યાએ બીમાર જ ન પડીએ એના માટેના એ મિત્રો આ Kisan Safar ટીમના એ હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પણ જે છે એ પ્રાકૃતિક કૃષિ જે છે એને પ્રાધાન્ય આપવામાં આવે છે અને સાથે સાથે આપણા મહામહિમ રાજ્યપાલ દેવવ્રત આચાર્યજી દ્વારા ખેડૂતોના ખેતરો સુધી જે છે એ પોગી અને જે છે એ પ્રાકૃતિક કૃષિ તરફ ખેડૂતો વળે એના માટેના એ મિત્રો હંમેશા પ્રયત્નો એ કરતા રહેલા છે. ત્યારે મિત્રો Kisan Safarની ટીમ દ્વારા પણ એ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત મિત્રો જે છે એ કેમ વેપારી બને, પોતાનો માલ કેમ સારી રીતે વેચાણ કરી શકે એના માટેના એ મિત્રો આપણા હંમેશા પ્રયત્નો હોય. મિત્રો આપણે બધાને ખબર છે કે દેશી ઘાણીનું જે છે એ ખૂબ મોટું મહત્વ એ આપણા પૂર્વજો જે છે એ જાણતા હતા અને એટલા માટે જ દરેક ગામની અંદર એક ઘાણી જે છે એ હતી. ત્યારે એ ઘાણીઓ જે છે એ અત્યારે ખલાસ થઈ અને આ ઘાણીનું તેલ જે છે એ ખાવામાં આવતું હતું તો કોઈ દિવસ કોઈની નળી જે છે એ બ્લોક થઈ નહોતી, કોઈને જે છે એ હાર્ટ એટેકનો પ્રશ્ન આવતો નહોતો. ત્યારે મિત્રો રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ અને વધવાના કારણે અને સાથે સાથે તેલની અંદર રિફાઇન્ડ તેલો જે છે આવવાના કારણે જે તેલ જે છે ખાઈએ છીએ તેલ છે કે નહીં એ જ આપને ખબર નથી રહી. ત્યારે મિત્રો આજે આપણે અમારા જસદણ તાલુકાની અંદર આવી દેશી ઘાણીથી જે છે તેલ કાઢી આપવામાં આવે છે અને તેલ જે છે કાઢે છે અને પોતે વેચાણ પણ કરે છે. ત્યારે મિત્રો આવું સારું તેલ જે છે એ મેળવવા માટે એની અંદર કેવી કેવી રીતની પ્રોસેસ થાય છે એ આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આપણે આ તેલ વિશેની માહિતી મેળવશું. આપનું પૂરેપૂરું નામ?
અલ્પેશ મગનભાઈ માલસણા. અમારો આ ધંધો છે ને મગનભાઈ માલસ, જસદણ.
આપનું અલ્પેશભાઈ માલસણા, ગામ તમારું જસદણ. તમારો મોબાઈલ નંબર
નવ્વાણું સાત નવ્વાણું ત્રીસ નવ પાંત્રીસ પાંત્રીસ.
નવ્વાણું સાત નવ્વાણું ત્રીસ નવ પાંત્રીસ. તમારી ઓઇલ મિલનું નામ?
Umiya oil mill.
Umiya oil mill. Alpeshbhai, હવે અલ્પેશભાઈ તમે જે છે એ આ જે ઓઇલ મિલ જે છે એ ઘણી બધી કહેવાય કે ઓઇલ મિલો તો જે છે અત્યારે હવે રિફાઇન્ડ સુધી પહોંચ્યા છે અને તમે જે આ દેશી ઘાણીથી જે તેલ કાઢો છો તો આ દેશી તેલ કાઢવા પાછળનું આપનું કારણ?
અમારે તો આ ફેમિલી બિઝનેસ છે, છેલ્લા ચાલીસ વર્ષ આ કરી.
ચાલીસ વર્ષથી જે છે આ તમારો બિઝનેસ છે, બરોબર છે.
હા,
એટલે કે ચાલીસ વર્ષથી તમે આવી દેશી ઘાણીથી જ તેલ જે છે એ કાઢો છો.
દેશી જસદણ તાલુકામાં પહેલાં પહેલી અમારી છે.
જસદણ તાલુકામાં પહેલાં પહેલી જે છે આ તમારી ઘાણી છે, દેશી ઘાણી જે છે એ તમારી છે, બરોબર. આની અંદર જે છે કેવી રીતની પ્રોસેસ હોય છે અને કેવી રીતનું તેલ નીકળે છે અમારા ખેડૂત મિત્રોને દેખાડો.
આની અંદર પચીસ કિલો દાણા નાખવાના હોય.
પચીસ કિલો મગફળીના દાણા જ જે છે નાખી દેવામાં આવે છે.
દાણા દાણા
હા હા. અને પછી
પછી એમાં ચાર ગ્લાસ પાણી આવે
ચાર ગ્લાસ પાણી નાખવાનું. હા હા,
ને એમાંથી અંદાજે સાડા અગિયારથી બાર કિલો તેલ નીકળે.
બરોબર. એમાંથી સીધું જ તેલ જે છે એ નીકળે છે.
હા હા,
બરોબર. મિત્રો જે છે એ આની અંદર જે છે બીજી કોઈ એવી પ્રોસેસ જે છે કરવામાં આવતી નથી, કોઈ કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી, માત્ર જે છે એ તેલ જે દાણા નાખવામાં આવે ને સાથે જે છે એ આવી રીતનું તેલ જે છે એ સીધું જ જે છે એ તેલ નીકળવામાં આવે છે. હવે આની અંદર જે છે એ આ તેલ જે છે જે બને છે એને શુદ્ધ કેવી રીતનું કરવામાં આવે છે અને આ તેલ સીધો ઉપયોગ કરી શકીએ કેવી રીતનું કરી શકીએ?
તો બેસ્ટમાં બેસ્ટ આ તેલ ખાવામાં.
ખાવામાં આવડું આ તેલ, બરોબર છે.
હા, આને વન ટાઈમ ફિલ્ટર કરવું હોય તો આપણી આગળ ફિલ્ટર છે.
હા હા, બરાબર.
જો ચાર પાંચ ડબ્બા હોય ને તો તમારે ખેડૂતને ફિલ્ટર થઈ જાય વન ટાઈમ.
સાથે સાથે એક વખત જે છે ફિલ્ટર કરવું હોય તો ફિલ્ટર પણ થઈ જાય, બરોબર છે.
હા, થઈ જાય.
હવે અલ્પેશભાઈ તમે જે છે એ ચાલીસ, હા બોલો બોલો.
આ તેલ રહ્યું ને, આ તેલ ખાવ એટલે વાપરવામાં ઓછું જાય.
હા હા હા, હમ હમ,
વન ટાઈમ ફિલ્ટર કરો તો થોડુંક વધે, સેકન્ડ ટાઈમ કરો તો એનાથી વધે.
બરાબર. હા હા, બરાબર.
પહેલાંના માણસો એવું કહેતા હતા, બાયું ગયડા ચાર ચાર મહિનો ડબ્બો આપતા, માણસ અત્યારે એક મહિનામાં ડબ્બો ખાઈ જાય.
હમ, હા હા
એનું કારણ જેમ ફિલ્ટર થાય એમ તેલની ટકાવારી ઘટે, એકદમ પાતળું થાય, વાપરવામાં ત્રણ ગણું જાય.
હા હા હા, બરાબર બરાબર છે. આની અંદર તેલ જે છે મિત્રો જોઈ રહ્યા છે કે આ દેશી ઘાણીની અંદર જે છે એ પહેલા બળદ જોડીને જે છે એ કરવામાં આવતો હતો. હાલ જે છે એ ઇલેક્ટ્રિક મોટર દ્વારા જે છે એ આને હાંકવામાં જે છે આવે છે. તેલ જે છે એ ની વાત આપણે અલ્પેશભાઈ કહે છે કે ભાઈ તેલની જે છે એ જે ઘનતા હોય એ ઘટતી જતી હોય અને એના કારણે જે છે એ તેલ વધારે પ્રમાણમાં જોવે છે. આ તેલ શુદ્ધ તેલ, આની અંદર જે છે એ મિત્રો કોઈ પણ જાતનું જે છે મિક્સ કરવામાં આવતું નથી. અલ્પેશભાઈ, અહીંયા તેલ જે છે એ તમે કેવી રીતનું ખેડૂત મિત્રોને કાઢી આપો છો?
અમે મજૂરી બસો રૂપિયા ડબ્બે લેવી છે.
એક ડબ્બે બસો રૂપિયા મજૂરી લો છો અને મગફળી લઈ અને દાણા લઈને આવે કે મગફળી લઈને?
બસો રૂપિયા નહીં, મગફળી આપણે છે, ફોલ મશીન છે, એમાં પોલાઈ જાય.
બરાબર બરાબર. ફોલ મશીન અહીંયા છે તમારી પાસે, બરાબર.
હા હા છે,
અને એના એક ડબ્બા બસો રૂપિયા તમે એની મજૂરી લો છો, બરાબર.
મજૂરી લેવી.
અને એને જે છે આ અમારા ખેડૂત મિત્રોને જે છે આવું સીધું તેલ જે છે આવું કાશી આપણે કહેવાય કે આવી ઘાણીનું સીધું તેલ જે તમારી પાસેથી જોવે તો તમે તેલના ડબ્બાના શું ભાવ લ્યો?
એ તો માર્કેટ પ્રમાણે મગફળીના પ્રાઇસ પ્રમાણે અત્યારે અમે ત્રણ હજાર રૂપિયા લેવી છે.
બરાબર. અત્યારે ત્રણ હજાર રૂપિયા ભાવ ભાઈ, વીસ નંબર, બીજી નહીં, બરાબર.
ઓનલી વીસ નંબર પીલવાની, બીજી નહીં. બીજી
અને એ મગફળીના ભાવ ઉપર જે છે ભાવ રાખે છે, બરાબર છે.
મગ સારું
અને આ તમારી પાસેથી મેળવવું હોય તો તમે કેવી રીતના જે છે આ તેલ આપી શકો એમ? અહીંયા આવીને લઈ જાય કેવી રીતના છે?
નહીં, આપણે હોમ ડિલિવરી આપીએ છીએ. રાજકોટ છે, અમદાવાદ છે, મળી જાય.
હોમ ડિલિવરી જે છે ત્યાં સુધી મળાવી દેશો, બરાબર છે.
અહીંયા છે લોકલમાં.
આની અંદર જે છે એ તલનું તેલ પણ તમે કાઢો છો એ પણ મેં વાત સાંભળી છે, તો તલના તેલનું કેવી રીતના ભાવ હોય છે?
હા, તલ તલનું તેલ તો શું અત્યારે શુદ્ધ સોનું કહેવાય, બરાબર?
હા હા હા, બરાબર. હા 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 હા
માણસો ખાઈ નથી શકતા. છ હજાર રૂપિયાનો ડબ્બો થાય, છ હજારના માવા ખાઈ જાય છે, રિયલ ત્યાં સડશે સમાજનું શક્ય, પણ ખાઈ ન શકતા.
હા હા, પણ તેલ ખાતા નથી.
હા, સાચું સોનું કહેવાય.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે અલ્પેશભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ આ તેલ જે છે એ કેવી રીતનું જે છે એ હાંસુ હોનું જે છે એ છે. તલનું તેલ એટલે હાંસુ હોનું કહેવાય, પણ ખાઈ શકતા નથી. ખાય છે પણ માવા ખાય છે, તલનું તેલ ખાતા નથી. ત્યારે આપણી સાથે જે છે એ તેલ લેવા માટે અહીંયા જ જે છે એ અમારા પ્રગતિશીલ ખેડૂત પણ સાથે સાથે આવ્યા છે, એમની પાસેથી પણ જાણવાનો આપણે પ્રયત્ન કરીએ. તમે તમારું નામ અને તમારું ગામ, તમે આ તેલ શા માટે વાપરો છો અને તમે કેટલા સમયથી વાપરો છો અને આ તેલથી અને બીજાના તેલમાં આમાં શું ફેર હોય?
હા, હું આ પાંચ, મારું નામ રણછોડભાઈ બસુભાઈ હાંડા, ગામ બરવાળા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
તમારું નામ? રણછોડ બરવાળા, તાલુકો જસદણ. તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે સિત્તેર ચાર સાડત્રીસ ઓગણપચાસ આઠ તેર.
હા હા, બરાબર. હવે તમે જે છે અહીંયા તેલ લેવા આવ્યા છો, તો આ તેલ તમે શા માટે પસંદ કરો છો અને આ તેલમાં અને બીજાના તેલમાં શું ફેર હોય?
આ તેલ શુદ્ધ ચોખ્ખું જ આવે, આમાં કાંઈ જો કોઈ કોઈ જાતની ભેળસેળ આમાં થતી નથી.
હા હા, બરાબર. આ બાજુ રહેજો. હા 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 હા, બરાબર.
અહીંયા આપણે ઊભા રહીએ તેલ નીકળી જાય,
હા હા હા
કોઈ જાતનો ભેળસેળ વગર તેલ કાઢી આપે છે.
હા હા,
આપણે ખાતરી બંધ.
એમ.
હા,
તમે કેટલા સમયથી આ તેલ ખાવ છો,
હું છેલ્લા સાત સાત આઠ વર્ષથી આ તેલ વાપરું,
આ તેલ વાપરો છો? બરોબર. આ તેલ જે છે એ અન્ય બજારમાં તેલ મળે ને આ તેલમાં શું ફેર પડે?
એમાં ઘણો ફરક આવે.
એમ.
હા,
હા હા હા, કદાચ ભાવ જે છે એમાં ડિફરન્સ હોય. અત્યારે બજારમાં, બરોબર, બજારમાં ડબ્બો મળે ને આ ડબ્બો મળે એમાં શું ફેર હોય?
ડિફરન્સ હોય. હા, ઘણો ફેર. ખાવામાં એ ફાવતું જ નથી, ફાવતું જ નથી.
હા હા હા, ખાવામાં એ ભાવતું જ નથી. આ તળવામાં ને એમાં કેમ રહે છે?
હાઈ ક્લાસ કાયમ એમ તળીએ છીએ અને શાકય બનાવીએ છીએ, તળવામાં હાલે છે હાઈ ક્લાસ.
હા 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 હા, એમ.
હા,
એટલે તમે જે છે આપણા જે અત્યારે જે છે એ તેલથી જે છે એ કેટલા બધા રોગોના પ્રશ્ન આવ્યો છે, તો તમે જે છે એક ખેડૂત તરીકે તમે શું ભલામણ કરો છો?
અમે પણ એ ભલામણ કરીએ છીએ કે ભાઈ તમે થોડું ખાઓ પણ ચોખ્ખી વસ્તુ ખાઓ.
હા હા હા
ગમે એ વસ્તુ, શાકભાજી છે, પછી અનાજ છે, એ ઘણો ફેર પડે આ ખાવામાં.
હા હા હા, એમ.
હા.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને આપણા પ્રગતિશીલ ખેડૂત મિત્રએ કરી કે ભાઈ આ તેલ જે છે એ શુદ્ધ ખાવું એ આપણા માટે ખૂબ અનિવાર્ય છે. અલ્પેશભાઈ જે છે એ આપણને ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કરી કે ભાઈ તેલ જે છે એનું મહત્ત્વ જે છે કેટલું રહેલું છે અને તેલ જે છે એનાથી કેટલો બધો ફાયદો જે થાય. મિત્રો આપણે આખા દિવસમાં બે વખત જે છે તેલનો ઉપયોગ આપણા શાકભાજી રાંધવામાં કરતા હોય, તળવામાં કરતા હોય, ત્યારે મિત્રો અહીંયા જે છે એ તેલ, શુદ્ધ તેલ તમારી નજર સામે જે છે એ કાઢવામાં આવે છે અને એકદમ જે છે એ સારામાં સારી રીતે એ સૂખું તેલ મિત્રો તમારે જો જોવે તો ચોક્કસ જે છે અલ્પેશભાઈનો તમે સંપર્ક કરી શકો છો, અથવા અમારો કિસાન સફરનો જે Kisan Safar પ્રાકૃતિક હાટ છે એનો તમે હેલ્પલાઇન નંબર તમે લખી લો, ત્યાંથી તમને જે છે આ પ્રાકૃતિક તેલ એ તમારા સુધી જે છે મળી જશે. અને એનો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર પર મિત્રો ફોન કરી અને તમે આવું શુદ્ધ તેલ જે આપણા કહેવાય કે હાવ ચોખે ચોખ્ખું તેલ, કોઈ પણ પ્રકારના રિફાઇન્ડ નહીં, કોઈ પણ પ્રકારના જે છે, કારણ કે જે આપણે કદાચ મિલમાં જ નાખીએ તો એમાં પણ જે ગરમ ને આ ને એવું બધું થાય છે, તો આની અંદર કોઈ પણ જાતનું ગરમ જે છે એ થવાનો પ્રશ્ન રહેતો નથી અને સીધું જ તેલ જે છે, શુદ્ધ તેલ એ મિત્રો આપણને આમાં મળે છે. અલ્પેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને તમે ખૂબ સરસ મજાની જે છે એ માહિતી આપી અને ખેડૂત મિત્રો માટે જે છે એક કહેવાય કે સારી વસ્તુ એ ખેડૂતો સુધી પહોંચે એના માટેના જે અમારા પ્રયત્નો છે એ પ્રયત્નોમાં તમારો એક છે એક સમાવેશ થયો અને અમારા ખેડૂત મિત્રોને, વેપારી વર્ગને જેને સારું ખાવું હોય એ ચોક્કસ જે છે એ ઉમિયા ઓઇલ મિલનો જે છે સંપર્ક કરે અથવા Kisan Safar પ્રાકૃતિક હાટનો પણ સંપર્ક કરો તો પણ તમને જે છે આ તેલ તમારા સુધી મળી જશે. અલ્પેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.